જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે વધેલી રોટલીના ઢોકળા. મારે સાંજની રોટલી વધેલી હતી, પાંચ રોટલી છ રોટલી આપણે પડી છે, એટલે મેં છ રોટલી લીધી છે. મારે સાંજની છે, જો તમારે બપોરની હોય તો તમે રાતના પણ બનાવી શકો છો. આ રોટલીના ઢોકળા એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય એટલા મસ્ત બને છે. આ રોટલી આપણે મારે છ હશે તો આપણે બે ડીશ થશે. એટલે જે રોટલીની સાઈઝ બધાને અલગ અલગ હોય છે, એટલે રોટલી પ્રમાણે તમારે નાના મોટી જાડા પાતળી રોટલી હોય તો એ પ્રમાણે થશે. પહેલાં આપણે રોટલીના આ રીતના નાના નાના ટુકડા કરી લેશું. એકદમ સરસ ટુકડા કરી લેવાના છે આપણે. આ ઢોકળા તમે જો ખાવાનું મન થયું હોય ને આપણા ઘરમાં રોટલી પડી હોય તો ફટાફટ પંદરથી વીસ મિનિટમાં આપણે ફટાફટ બની જાય છે. આ રીતના આપણે બધા ટુકડા કરી લેશું. આપણે એકદમ મસ્ત મજાના ટુકડા થઈ ગયા છે. આપણે ખાટી છાશ લેવાની છે, એટલે આપણે ખાટા મસ્ત આપણે ઢોકળા બને. આપણે ઘોરું હોય તે ખાટું લેવાનું છે. જો તમારી પાસે ઘોરું ન હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો, ખાટી છાશ ન હોય તો. આ રીતના આપણે પહેલાં બધું મિક્સ કરી દેશું. છાશ નાખી છે આપણે, બે કપ છાશ જોશે, બે આપણે છ રોટલી છે તો, એટલે તમારે એકદમ પરફેક્ટ માપ સાથે મેં હું તમને બતાવું છું. આ રીતના એકદમ પરફેક્ટ માપ રાખવાનું છે, એટલે આપણે મસ્ત બને. હવે આને આપણે દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ સરસ આપણે ફૂલી જાય રોટલી. આપણે દસ મિનિટ થઈ ગઈ છે, આપણે તપાસી લઈશું. એકદમ મસ્ત આપણે ફૂલી ગયું છે રોટલી. આપણે છાશને આપણે રોટલી મિક્સ કર્યું હતું તે સરસ ફૂલી ગયું છે. હવે આપણે એક મિક્સર જારમાં બધું નાખી દેશું. આપણે આમાં જરા પણ પાણી ઉમેરવાનું નથી. જો પાણી ઉમેરીશું તો આપણા ઢોકળા મસ્ત નહીં બને, એટલે આપણે પાણી જરા પણ ઉમેરવાનું નથી. આ રીતના આપણે બધું તેમાં નાખી દેશું. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. જે બાઉલમાં આપણે રોટલી પલાળી હતી તે જ બાઉલમાં આપણે કાઢી લેશું. એકદમ સરસ આપણે બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે એક કપ બે કપ છાશ લીધી હતી, આપણે એક કપ આપણે નાનો અડધો કપ આપણે લેશું રવો અને વન ફોર કપ આપણે મકાઈનો લોટ લેશું. જો તમારે ઘરમાં ન હોય તો તમે પોણો કપ રવો નાખવાનો છે આપણે, જો હોય તો આપણે અડધો કપ નાખવાનો છે. ત્યારબાદ આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે. જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે આ આદુ લસણ મરચાંની પેસ્ટ મેં આગળ વીડિયો મૂકી દીધો છે સ્ટોરેજ કરવા માટેનો, તમે મારા ડિસ્કશન બોક્સમાં જોઈ શકો છો. અને આપણે ધાણા ભાજી લીધા છે સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે નિમક નાખીશું, અડધી ચમચી ખાંડ. આપણે મસ્ત મજાનો કલર લાવવા માટે હળદર નાખીશું ચમચી. આ બધું આપણે મિક્સ કરી લેશું. એકદમ મસ્ત મિક્સ કરી લેવાનું છે. આ ખીરું આપણે બનાવીને પણ રાખી શકીએ છીએ. જ્યારે બનાવવું હોય ત્યારે આપણે એક દિવસ માટે રાખી શકીએ છીએ. ત્યારે આપણે ઈનો કે આપણે બેકિંગ સોડા જે નાખવું હોય તે નાખીને બનાવી શકીએ છીએ. એકદમ મસ્ત આપણે સરસ મિક્સ કરી દેવાનું છે આ રીતના. આપણે થોડુંક થીક લાગે છે તો આપણે થોડી એવી છાશ નાખીશું, ખાટી છાશ. એકી સાથે આપણે નહીં નાખીએ, આપણે જોશે તેમ નાખીશું. આપણે મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. આપણે એકદમ પોચા બનાવવા માટે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટવાળી જે વાટકી હતી તેમાં આપણે અડધી ચમચી આપણે બેકિંગ સોડા નાખીશું અને આપણે એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. આપણે એક ચમચી તેલ નાખીશું. એકદમ મસ્ત અને એકદમ પોચા બનાવવા માટે આપણે થોડી એવી છાશ નાખીશું. આ બધું એકદમ મસ્ત આપણે ફેટી લેવાનું છે આ રીતના. એકદમ સરસ મિક્સ કરી લેશું આપણે. આ રીતના બનાવીને આપણે નાખીશું તો આપણા આપણે ઢોકળા એકદમ પોચા રૂ જેવા થશે અને જાળીદાર બનશે. આ રીતના આપણે નાખીને હલાવી રાખી દેશું. હવે આપણે બધા બેટરમાં હારે નથી નાખવાનું, આપણે જેટલું કરવું હોય, એક ડીશ કરવી હોય તો એક ડીશમાં જ આપણે નાખીશું. આપણે પહેલાં ડીશમાં ઓઇલ કરી લેશું એટલે આપણે ફટાફટ આપણે બેટર આપણે ફેટીને નાખી દેવાય અને એકદમ સરસ બનાવવાના છે. એટલે આપણે આ ઓઇલવાળી ડીશ પહેલાં કરી લેશું. આ રીતના ફરતી બાજુ આપણે ઓઇલ કરી લેવાનું છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું. હવે આપણે એક બાઉલ લીધું છે, તેમાં આપણે એક ડીશ જેટલું આપણે બેટર નાખી દેશું. તમે જોઈ શકો છો આ રીતના આપણે થીક રાખવાનું છે એટલે એકદમ મસ્ત આપણા ઢોકળા બને. હવે તેમાં આપણે આ ફેટેલું જે તેલ, સોડાને આપણે છાશ તે ઉમેરી દેશું અને એકદમ મસ્ત આપણે મિક્સર વડે ફેટી લેવાનું છે એટલે એકદમ જાળીદાર આપણા ઢોકળા બને. આપણે એક જ દિશામાં ફેટવાનું છે એટલે આમાં હવા ભરાશે એટલે એકદમ મસ્ત આપણે ઢોકળા બનશે.
આ રીતના આપણે એકદમ ફેટી લેશું. આપણે સરસ ફેટાઈ ગયું છે. હવે જે ડીશ લીધી છે તેમાં આપણે મૂકી દેશું. આપણે જેટલા જાડા કરવા એ પ્રમાણે ઢોકળા ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ક્લીન છરી આવે છે આપણે, એટલે આપણે ઢોકળા ચડી ગયા છે. હવે આપણે એને ઠંડા થવા દેશું. આપણે ઢોકળા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળાનો વઘાર તૈયાર કરી લેશું. આપણે બે ચમચી તેલ નાખીશું. આપણે આ વઘાર પહેલાં પણ ખાઈ શકો છો અને તમે એમણે પણ ખાઈ શકો છો, એટલા મસ્ત બને છે. આપણે વઘારની પણ જરૂર નથી પડતી, પણ વઘારીશું તો આપણે એકદમ મસ્ત લાગશે. હવે આપણે વઘારી લેશું, વઘાર કરી લેશું. આપણે પહેલાં રાઈ નાખીશું. અડધી ચમચી આપણે રાઈ નાખી છે. આપણે રાઈ ફૂટી જાય એટલે આપણે મરચાં નાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ લીમડો નાખીશું અને આપણે તલ ઉમેરી દઈશું. એકદમ મસ્ત આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીને જ નાખવાનું છે. હવે આપણે આ ઢોકળા ઠંડા થઈ ગયા છે, તેની માથે આપણે વઘાર રેડી દેશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનો છે, એકદમ સરસ. મેં આમાં ચટણી પણ નાખી છે. જો તમારે વધારે તીખું ખાતા હોય તો ચટણી નાખી શકો છો. આ રીતના આપણે બધું પહેલાં મિક્સ કરી દેવાનું છે, એકદમ સરસ. હવે તેને આપણે પીસ પાડી લેશું. તમે જે રીતના કરવા એવા ચોરસ સ્ક્વેરમાં જે કરતા હોય એ રીતના કરી લેવાના છે. આ રીતના આપણે મસ્ત પીસ પાડી લેશું. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર આપણે આ ઢોકળા મસ્ત ખાવાની પણ મજા આવે એટલા મસ્ત બને છે. આપણે આ ઠંડા થાય ત્યારબાદ જ ચેકા પાડવાના છે, નહીંતર આપણે તૂટી જશે. એકદમ સરસ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે પીસ અલગ કરી લેશું. એકદમ સરસ અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને એકદમ સોફ્ટ, ખાવાની પણ મજા આવે એટલા મસ્ત આપણે ઢોકળા બન્યા છે. આ રીતના આપણે બધા પીસ આપણે અલગ કરી લેશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.